નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 21 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, ગુજરાતના કયા ભાગોને અસર વધારે કરશે? મિત્રો, મહત્વનું છે કે ગુજરાત અને તેની આસપાસ અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક લો ક્લાઉડ ફોર્મેશનનો માહોલ અને લોકલ ડેવલપમેન્ટ વધારે જોવા મળી રહ્યું છે. મિત્રો, અગત્યની વાત જણાવી દઈએ કે ભલે તમને આ વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી ક્લાઉડ ફોર્મેશન ન દેખાય, પરંતુ અમુક પરિબળો એવા ઉદ્ભવતા હોય છે કે જેના લીધે થઈને લોકલ ડેવલપમેન્ટ સર્જાય અને જે તે વિસ્તારમાં વધુ વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, અનબેલેન્સ વાતાવરણ હોવા છતાં પણ ઘણી જગ્યાએ આપણને વરસાદ જોવા મળતો હોય છે. મહત્વનું છે કે ગઈકાલે મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. કોઈ કોઈ વિસ્તારમાં તો અડધા ઇંચ જેટલો પણ વરસાદ જોવા મળ્યો છે. આજે તારીખ 21 સપ્ટેમ્બર છે, તો આજે મધ્ય ગુજરાતના અનેક ભાગો, જેમાં આણંદ, વડોદરા, ભરૂચ, અમદાવાદ, ખેડા સહિત અનેક વિસ્તારમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. બોટાદ, ભાવનગર અને સુરેન્દ્રનગરમાં પણ વહેલી સવારથી વરસાદની સંભાવના દેખાઈ રહી છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. મહત્વનું છે કે બંગાળની ખાડીની બનેલી આ સિસ્ટમ ગુજરાતને ચોક્કસથી અસર કરી રહી છે અને તેની અસર આપણને 30 સપ્ટેમ્બર અથવા તો 2 ઓક્ટોબર સુધી તેની જ અસર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 22 સપ્ટેમ્બરની વાત કરીએ તો 22 સપ્ટેમ્બરે પણ કહી શકાય કે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અનેક ભાગો, મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. એક નંબર ઉપર દક્ષિણ ગુજરાતને ગણીને ચાલવું. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટ્રફ રેખા સર્જાઈ ગઈ છે, જે લાંબા ગાળાની ટ્રફ રેખા છે અને તેની અસર આપણને 10 દિવસ સુધી જોવા મળવાની છે. એટલે મિત્રો, દક્ષિણ ગુજરાતના મિત્રો થોડા સાચવજો, કારણ કે દક્ષિણ ગુજરાતમાં આગામી 10 દિવસ સુધી આપણને વરસાદ જોવા મળી શકે છે. અને જ્યારે નવલા નોરતા આવતીકાલે તારીખ 22 તારીખથી શરૂ થઈ રહ્યા છે, ત્યારે એક આ વરસાદ વિઘ્ન બને તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 23 સપ્ટેમ્બરની વાત કરીએ તો 23 સપ્ટેમ્બરે પણ ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને વરસાદ ન દેખાય, પરંતુ દક્ષિણ ગુજરાત અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં પણ વરસાદની શક્યતા છે, કારણ કે બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના પણ અનેક વિસ્તારોને પ્રભાવિત કરી રહી છે. બીજી તરફ મિત્રો, ચોમાસાની વાત કરીએ તો અત્યારે ચોમાસું રાજસ્થાનના 50% વિસ્તારથી લઈને ગુજરાતના પણ 10થી 20% વિસ્તારમાં એ અત્યારે વિદાય લઈ ચૂક્યું છે અને ધીમે ધીમે વિદાય લેવાનું પણ છે. પરંતુ વિદાયની સાથે સાથે જે બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ છે, આગામી 10 દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારને ગમરોળે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 24 સપ્ટેમ્બરની વાત કરીએ તો 24 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારત, મધ્ય ભારત અને ગુજરાતના પણ અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય. દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 25 સપ્ટેમ્બરની વાત કરીએ તો 25 સપ્ટેમ્બરે પણ કહી શકાય કે દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને મધ્ય ભારત સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મહત્વનું છે કે આ બનેલી જે વરસાદની સિસ્ટમ છે, ગુજરાતના અનેક ભાગોને, વિસ્તારોને પ્રભાવિત કરશે. ત્યારબાદ મિત્રો, તારીખ 26 સપ્ટેમ્બરે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય, પરંતુ દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે. દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારત અને મધ્ય ભારતના પણ અનેક ભાગોને પ્રભાવિત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 27 સપ્ટેમ્બરની વાત કરીએ તો 27 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત, પૂર્વ ભારત અને ગુજરાતના દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં અસર થાય તેવી સંભાવના છે. 28 અને 29 તારીખથી વરસાદનું જોર વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. તમે સેટેલાઇટ બેઝના માધ્યમથી જોશો તો 28 તારીખથી જે સિસ્ટમ છે એમાં નોંધપાત્ર વધારો થાય અને તેમાં જે લો ક્લાઉડ ફોર્મેશન છે અને લોકલ ડેવલપમેન્ટ વધે તેવી શક્યતા છે. મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ થાય તેવી સંભાવના છે અને આ સિસ્ટમ એક મજબૂત સ્વરૂપ ધારણ કરે તેવી પણ શક્યતા છે. મહત્વનું છે કે તારીખ 29 તારીખની વાત કરીએ તો 29 તારીખે સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક ભાગો હોય, કચ્છનો દક્ષિણી તરફનો વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતના પણ ઉત્તર અને પશ્ચિમ તરફના વિસ્તારો હોય, તેમાં વરસાદની શક્યતા છે. એટલે સાર્વત્રિક વરસાદનો માહોલ 29 તારીખે પણ જોવા મળે તેવી સંભાવના છે, જેમાં ગુજરાતના 50થી લઈને 60% વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ 1 ઇંચથી લઈને 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો 30 સપ્ટેમ્બરે પણ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને, વિસ્તારોને પ્રભાવિત થાય. મધ્ય ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ થાય અને કચ્છનો દક્ષિણી પટ્ટો હોય, ઉત્તર ગુજરાતના દક્ષિણી પટ્ટામાં પણ વરસાદની શક્યતા રહેલી છે. અને ફરીથી બેક ટુ બેક એક વરસાદની નવી સિસ્ટમમાં કહી શકાય કે બંગાળની ખાડીમાં સક્રિય થાય તેવી સંભાવના દેખાઈ રહી છે અને આવનારા દિવસોમાં તેની પણ વરસાદની શક્યતા આપે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ 1 ઓક્ટોબરની વાત કરીએ તો 1 ઓક્ટોબરે પણ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાને બાદ કરતાં ગુજરાતના અંદાજિત 80% વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે, જેમાં છૂટાછવાયા વરસાદથી લઈને મધ્યમથી ભારે વરસાદ થાય. સૌરાષ્ટ્રને એક નંબર ઉપર ગણીને ચાલવો તારીખ 1 ઓક્ટોબરના રોજ. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ઓક્ટોબરની વાત કરીએ તો 2 ઓક્ટોબરે પણ ગુજરાતના 80થી 90% વિસ્તારમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જાય. એટલે મિત્રો, 2જી ઓક્ટોબરે જ્યારે ગાંધી જયંતિ છે ત્યારે એ દિવસે પણ આપણને એક વરસાદી માહોલ જોવા મળે અને બીજી તારીખે દશેરાનો પણ પર્વ છે ત્યારે આ પર્વના દિવસે પણ એક વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 ઓક્ટોબરની વાત કરીએ તો 3 ઓક્ટોબરે પણ રાજસ્થાન, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની શક્યતા થોડી ઓછી થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 ઓક્ટોબરની વાત કરીએ તો બંગાળની ખાડીની ફરીથી એક વરસાદની સામાન્ય સિસ્ટમ સક્રિય થાય, જે આગળ વધી શકે તેવી સંભાવના છે અને કહી શકાય કે રાજસ્થાનના અનેક ભાગોમાં 1 ઇંચથી લઈને 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 ઓક્ટોબરની વાત કરીએ તો 5 ઓક્ટોબરે પણ દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના અનેક ભાગો હોય, અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય, પરંતુ 5 ઓક્ટોબરથી વરસાદની એક નવી સિસ્ટમ સક્રિય થાય છે. જો એ આગળ વધતા મધ્ય ભારત તરફ એક્ટિવ થાય તો આવનારા દિવસોમાં ઓક્ટોબર મહિનામાં પણ ગુજરાતમાં વરસાદ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ કેવો છે, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને